લખતર પાંજરાપોળ પાસે માટીનો પાળો નાખી દેવાતા ગંદા પાણીનું તળાવ ભરાયું.
મારું નામ હાર્દિક રાવલ છે. હું ખારિયા વિસ્તાર પોસ્ટ ઓફિસ પાસે રહું છું અને ખારિયા વિસ્તારની અંદર ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ રહે છે. પાણી ભરાઈ જાય છે, કોઈ એનો યોગ્ય નિકાલ નથી આવતો. ઘણીવાર અરજી કરી સમસ્યાનો તો પણ નિકાલ નથી આવતો. બીજું કે લોકોને અહીંયા અવર જવરમાં બહુ તકલીફ પડી રહી છે અને આ રસ્તો સીધો સ્મશાન બાજુ જાય છે. લોકોને અવર જવરમાં એટલી બધી તકલીફો થઈ રહી છે કે લોકોને આવવા જવામાં પાણીમાંથી જવું પડે છે અને પાણીના કારણે ગંદકી અને મચ્છરજન્ય રોગો ફેલાવાની શક્યતા રહે છે. તો જલ્દીથી જલ્દી આ સમસ્યાનો નિકાલ આવે અને એનું કંઈ નિરાકરણ આવે તેવી આપશ્રીને વિનંતી છે.
હાલ આપણે લખતર પોસ્ટ ઓફિસ પાસે ઊભા છીએ. કોઈ પોસ્ટ ઓફિસની બાજુમાં જ તે એક ગંદા પાણીનું તળાવ ભરી ગયો તેવો ઘાટ સર્જાયો છે. લક્ષ્મીપરા શેરીની અંદર જ્યારે પાણી નથી ના હિસાબે ગંદકી થતી હતી, એટલે તેમને માટીનો એક પાળો નાખી દીધેલો છે અને તેના હિસાબે આ પાણી અટકી ગયું છે. ત્યાં સફાઈ થઈ ગઈ છે. અહીંયા છે આ અંગેની 15 દિવસથી આ વસ્તુ ચાલી રહી છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. આ રસ્તો મોક્ષધામ જવાનો રસ્તો છે. બે શમશાન યાત્રા આ ગંદા પાણીની અંદરથી નીકળી અને મોક્ષધામ સુધી પહોંચી છે. હું મારા સાથીને કહીશ કે દેખાશે, આ બાજુમાં એક લખતરની પોસ્ટ ઓફિસ છે, ત્યાં સિનિયર સિટીઝન મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યાની અંદર પોતાના કામ અર્થે આવે છે. તેમ છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. હું મારા સાથીને હજી વધુ કહીશ કે તે દેખાશે, આપ જોઈ શકો છો કે આ ખાડો છે અને સામે જે પાટડી દરવાજો છે એ પાટડી દરવાજામાં થઈ અને જે પાણી શમશાન યાત્રા જાય છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ લખતર ગ્રામ પંચાયતની અંદર લખતર ગ્રામ પંચાયતની અંદર જે વહીવટકર્તા છે તે રંજનબેન પટેલ, એટલે લખતરની મહિલા સરપંચના પતિ છે. તેમના દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. તેના કારણે લખતર ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સરકારને વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે આમને સસ્પેન્ડ કરવામાં આવે અને લખતરની જે ધુરા છે તે અન્ય લોકોને સોંપવામાં આવે તો જ લખતર ગામનો યોગ્ય વિકાસ થઈ શકશે. વિજય જોશી, મા ટીવી, લખતર, ગુજરાત.